અને મોરબીમાં જીઆરડી જવાને જ કરી નિયમોની એસી તેસી. જેનું કામ સુરક્ષાનું છે તેણે જ નિયમોનો ઉલાળ્યો કર્યો. તલવાર વડે કેક કટ કરતો જીઆરડી જવાનનો એક વિડીયો વાયરલ થયો છે. જીઆરડી જવાન હરેશ સોલંકી છે. મોરબી તાલુકા પોલીસ મથકમાં તેઓ ફરજ બજાવે છે. જેમણે લોકોને કાયદાનું ભાન કરાવવાનું હોય છે, પરંતુ અહીંયા તેઓ જ કાયદાના લીરે લીરા ઉડાવી રહ્યા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભાસ્કર જોશી આપણી સાથે જોડાયા છે. ભાસ્કર, મોરબીમાં જીઆરડી જવાને જ નિયમોની એસી તેસી કરી.
હજી ચોક્કસથી હાલ મોરબીમાં એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક જે વ્યક્તિ છે તે ઘણા બધા યુવકો સાથે મળીને તલવાર વડે કેકનું કટિંગ કરી રહ્યો છે અને તેની તપાસ કરતા જાણવા મળ્યું કે આ જે વ્યક્તિ છે કેક કટિંગ કરી રહ્યો છે તે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો જીઆરડીનો જવાન છે, હરેશ સોલંકી એનું નામ છે. આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોને લઈને જે જાહેરનામાની ભંગ પણ કર્યો છે અને જે કાયદાના રક્ષક હોય છે, જેને લોકોને કાયદાનું પાલન કરાવવાનું હોય છે, એવા જ આ લોકો જયારે કાયદાનો ભંગ કરી રહ્યા છે ત્યારે આમના પર કડક કાર્યવાહી થવી જોઈએ તેવી પણ લોકોમાં માંગ ઉઠી રહી છે. હાલ મોરબી જિલ્લા પોલીસ વડા દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે.
જી ભાસ્કર, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.